રાજકોટના વોર્ડ નંબર 13માં મહિલાઓ પાણીના કાપ લઈને માટલા ફોડી અને થારી વગાડી કર્યો વિરોધ.
રાજકોટના વોર્ડ નંબર 13માં મહિલાઓ પાણીના કાપને લઈ માટલા ફોડી, થાળી વગાડી વિરોધ પ્રદર્શન કર્યું હતું. અહેવાલ Maa News, સંદીપ ચાવડા, રાજકોટ.
આજે વોર્ડ નંબર 13 પુનિતનગર પાણી ટાંકાના વિસ્તાર, જે આંબેડકરનગર, ખોડિયારપરા, ગીતાનગર, આ જે સ્લમ વિસ્તાર આવે છે ત્યાં પાણી કાપ ઝીકો છે અને એ પાણી ટાંકાની સફાઈની વાત કરીને ખરેખર રાજકોટના કાલા રોડ વિસ્તારની અંદર પાણી કાપ ઝીકવામાં નથી આવતો અને સ્લમ વિસ્તારમાં પાણી કાપ આપવામાં આવે. 3 દિવસ પહેલા મંત્રી આવીને એવું કહી ગયા કે તમામ તમામ વિસ્તાર રહ્યા, બરોબર, એમાં પાણી કાપ નહીં આવે અને રાજકોટ તરસું ન રહે. પણ અવારનવાર આ વિસ્તારની અંદર કોઈ પણ બહાને પાણી કાપ આપવામાં આવી રહ્યો છે અને લોકો હાલાકી ભોગવી રહ્યા છે. એટલા માટે અમે અહીંયા માટલા ફોડ અને થાળી વગાડી અને તંત્રને જગાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. આજે મોટી સંખ્યામાં મહિલાઓ ભેગી થઈ અને થાળી વગાડી અને આનો વિરોધ પ્રદર્શન કરી રહી છે. અમારે કોઈ પણ સંજોગોમાં આજની તારીખમાં પાણી અમને ફરીવાર પાછું આપે તેવી અમારી માંગણી છે.
મારું નામ જાગૃતિબેન ડાંગર, વોર્ડ નંબર 13 પૂર્વ કોર્પોરેટર.
શું રજૂઆત છે?
આજની રજૂઆત છે, તમે જોઈ શકો છો આ બેનો ભેગા થયા છે, પાણીનો કાપ છે આ વોર્ડની અંદર અને ગંદુ પાણી આવે છે, આવે છે ત્યારે પણ ગંદુ પાણી આવે છે. તો મારી એ જ રજૂઆત છે કે શાસક પક્ષોને કે મોટી માત્ર ને માત્ર વાતો કરવાને બદલે લોકોને સારું પાણી આપે, ચોખ્ખું પાણી અને સમયસર દરરોજ પાણી આપે. જ્યારે પાણી પુરવઠા મંત્રી અને મુખ્યમંત્રી આવે છે, વાતો કરે છે, મોટી મોટી જાહેરાત કરી ફોટા પડાવે છે અને મોટી મોટી હેડલાઇન ઉપર પેપરમાં આપી દે છે કે રાજકોટ ક્યારેય તરસ્યું નહીં રહે, રાજકોટને કાયમી પાણી મળશે ઉનાળામાં. તો આજે હજી ઉનાળાનો એક જ મહિનો ગયો છે, ઉનાળાની શરૂઆતમાં જો પાણી કાપ આવતો હોય તો આખો ઉનાળો આ લોકો કેવી રીતના કાઢશે? તો એક તો માત્ર ને માત્ર મારું કેવું એવું છે કે ખાલી વાતો કરવાને બદલે લોકોને સારી સુવિધા, ચોખ્ખું પાણી અને દરરોજ પાણી આપે, નહીતર જો આ લોકોને શાસન કરવાનો કોઈ અધિકાર જ નથી તો રાજીનામું આપી દે.
કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
આ સમસ્યા તો આમ તો વર્ષોથી છે, પણ છેલ્લા એક મહિનોથી એવી સમસ્યા છે, તમે બેનોને જ પૂછી લ્યો કે ઝાડા ઉલટી અને ગંદા પાણીના લીધે ખૂબ અહીંયા કને ઝાડા ઉલટીના વાહરા છે, એટલે લોકો ખૂબ હેરાન થાય છે. કેટલા બહેનોને બાટલા ચડાવ્યા છે હમણાં 2-3 દિવસની અંદર, એટલે બહુ હાલાકી ભોગવે છે લોકો.
અગાઉ કોઈને રજૂઆત કરેલી?
ચાર ચાર કોર્પોરેટરો આ વિસ્તારની અંદર ભારતીય જનતા પાર્ટીના આપેલા છે, છતાંય જો આવી હાલાકી હોય તો પછી લોકો જાય તો ક્યાં જાય પબ્લિક? રજૂઆત વારંવાર કરેલી છે, વોર્ડ ઓફિસે કરેલી છે, કોર્પોરેટરોને આ લોકોએ કરેલી છે અને કમિશનરને પણ કરેલી છે.
શું માંગ છે?
અમારી માંગ એક જ છે કે રોજ પાણી મળે, દરરોજ પાણી આપે આ લોકોને અને ચોખ્ખું પાણી આપે, શુદ્ધ પાણી આપે, એવી અમારી માંગ છે.
ગંધારું એક તો પાણી આવે છે અને અમાર મજૂર ઇલાકો છે, તો બધા કામ કરી કરીને આવતા હોય, ગંધારા કેટલા લુગડા હોય, અમારે પાણી પૂરું થાય, વેસાતું પાણી લેવું પૂરું થાય, કયો જાય તો અત્યારે પાણીની જરૂર હોય તો શિયાળામાં કાપ મેકાય ને. એકાત્ર પાણી કરી નાખ્યું હોત તો અત્યારે ડેમ ભરી રાખે, 24 કલાક દેવાની જરૂર હતી પાણી.
અત્યારે પાણીનું એક લેવા જાય તો 20 રૂપિયા.
હો? હા.
હા, અને અત્યારે ફિલ્ટરના પાણી પીસી, પાણી તો પીવા જેવું છે જ નહીં. કઈ 20-30 રૂપિયા ફિલ્ટરનું પાણી મંગાવે છે. તો અમારે આ પાણીમાં એમને ફિલ્ટરનું પાણી, હા, ફિલ્ટરનું પાણી પીવું કે આ પાણીમાં નાવા ધોવાનું બધું અમારે ક્યાંથી પૂરું કરવું? અને ડંકીમાં ક્યાંય પાણી નથી. અમારે શું કઈ રૂપિયા વાળા છે, બોર્ડ છે અમારે?
શું માંગ છે તમારી?
હો, કાયમી તમારે અમારે લતમ કાંઈ વધુ પાણી દેવું છે, કાયમી તમારે પાણી આવે છે, પણ આ ગંધારા પાણીનું સોલ કરે સરકાર.
કાપ અવારનવાર હોય છે?
હા, અવારનવાર તો હોતો નથી, પણ ગંધારું પાણી તો કાયમી હોય છે. એના હિસાબે અમારે પાણી આવતું ભરાતું જ નથી. ટાંકા બગાડે, ટાંકા બગડી જાય છે ગંધારું પાણી. બોલો, અમારે પીવું ક્યાં? અમે ફિલ્ટરના પાણી માંગવી તો કઈ ફિલ્ટરનું પાણી 20 રૂપિયા માંગવી તો 100-150 રૂપિયા ટાંકી માંગવી, 200 રૂપિયા પાણી થાય તો અમારે શું કરવું? કામે જાવું કારખાનામાં 200 રૂપિયામાં કે પાણી મંગાવવું? હે, વિચાર કરો તમે. હે, અટાણે કેટલી મોંઘવારી વધી ગઈ છે. અમારે જીવા જેવું નથી, પણ અમારે દવા પી જવાની જરૂર છે. આ નેટના ભાવ એટલા, છોકરા સમજે નહીં, પૈસા સમજે નહીં. બકાલા મોંઘા, તેલના ડબ્બા મોંઘા, ગેસ મોંઘા, બધું મોંઘું જોઈશે એમાં હાલે છે? સરકારે અધર ચડાવી દીધું ને હવે એટલું કઈ ઉતરતું નથી ને અમારા છોકરા કઈ સમજતા નથી.
હા, રૂપિયા.